રસોઈના મીઠામાં ઘણું મહત્વ છે કે ગમે તેવી સારી ટેસ્ટની રસોઈ બનાવવામાં પણ જો તમે મીઠું ઓછું હોય તો તે સાવ ફિક્કી લાગે છે અને સારું અને સ્વાદિષ્ટ જમવાનું અને બનાવવા માટે મીઠું જરૂરિયાત પણ છે. તમારી રસોઈમાં ક્યાંક એ વ્હાઈટ જે કે નાખતા કે મીઠાનું નામે શરીરમાં ઝેર તો નથી જ કે આ ઓડિશનમાં લખેલા મીઠામાં ફક્ત લખાણ છે કે આ સવાલો એટલા માટે ઊભા થઈ રહ્યા કારણ કે સીએસઆરમાં 101 બ્રાન્ડનું ટેસ્ટિંગ કર્યું કે ઘણા પ્રકારના આ હોઈ શકે છે કે તમારે ચેતવા જેવું છે ને માર્કેટમાં વિભિન્ન બ્રાન્ડમાં નમકીનમાં રહેલા છે કે જે અંગેની મળતી માહિતી અનુસાર રાજ્યના અંદાજિત 101 બ્રાન્ડમાં નમક વેચાણ થાય છે અને આ રાજ્યના મળતા વિભિન્ન બ્રાન્ડ મીઠાનું સીઈઆરસી દ્વારા પરીક્ષણ કરવામાં આવ્યું છે કે આ તમામ 101 બ્રાન્ડ નમકનું આ સીઈઆરસીના ટેસ્ટનું અને આ જેમાં સીઈઆરસી દ્વારા નમક જેઠામાં પ્રમાણ આયોડિન આ ટેસ્ટ કરાયો જાણવામાં મળ્યું છે કે નમકનું ફક્ત માપદંડ માત્રામાં આયોડિન મળ્યું છે અને રિપોર્ટમાં ફક્ત આયોડિનનું ઓછું નથી આવતું, પરંતુ જે ફૂડ સેફ્ટીમાં જોગવાયેલા મુજબમાં મીઠું સબ ટેસ્ટમાં ગુણવત્તા વિના વેચાણ થતું હોવાનું આ સામે આવ્યું છે કે તારણના પરિણામો અંગે વાત કરતા સીએસસીના સીઈઓનું જણાવ્યું હતું કે કાયદા મુજબ 15થી 30 પીએમમાં પાર્ટ મિલિયનમાં વાળું મીઠું હોવું જોઈએ અને સોડિયમના ઉપરનું કારણે થાઇરોઇડ રોગ થાય છે અને આ અંગેના તબીબો સાથે વાત વર્તમાન સમયે થાઇરોઇડ રોગનો કેસો ઘટનાસ્થળે આવ્યો છે કે જાણીતા તબીબો ડોક્ટર હસમુખ અગ્રવાલ કે જણાવતા આયોડિન યુક્ત નમકમાં આયોડિનમાં મોડતા થાય છે.
આવા જ નવા સમાચાર જોવા માટે અમારી NB Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.